દહેગામ પોલીસ સ્ટેશનમાં દારૂ પીને આવેલી મહિલાને પોલીસે કાયદો શું છે તે બતાવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ સ્ટેશનમાં ઓફિસ ખાતે આજે પોલીસ સ્ટેશનનો સ્ટાફ ગોરધનભાઈ ઈશ્વરભાઈ તંતાણીની અરજી અંગેની કાર્યવાહી કરી રહ્યા હતા, તેવા સમયે દહેગામ શહેરની એક લિસ્ટેડ બુટલેગર મહિલા વીણાબેન ભાવસિંહ ઝાલા દહેગામ શહેરમાં રહે છે અને મહિલા પોલીસ સ્ટેશનમાં આવીને ગમે એમ બકવાટ કરતી હતી અને દારૂ પીધેલી હાલતમાં આવી હોવાથી ત્યાં જઈને બોલવા લાગી કે અમારા માણસને પોલીસ સ્ટેશનમાં કોણ લાવ્યું છે તેમ કહીને મન ફાવે તેમ બોલવા લાગી હતી. અને પોલીસે આ મહિલાને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આ મહિલા સમજવાનો પ્રયત્ન કરતી નથી. ત્યારે ત્યાં ફરજ બજાવતા પોલીસ કર્મીને લાગ્યું કે આ મહિલા દારૂ પીધેલી હોય તેવું લાગે છે, તેથી મહિલા પોલીસને બોલાવીને તપાસ કરાવી તો તે દારૂ પીધેલી હાલતમાં હતી. તેથી તેને બોલાવવાનું બંધ રાખી શકી ન હોવાથી દહેગામ પોલીસે મહિલાને કાયદાનું ભાન કરાવ્યું અને તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ લગાવીને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.